અમરેલી જિલ્લાના ધારી વિસ્તારની અંદર રાત્રિના સમયે એક સંપની અંદર દીપડો ઘૂસી આવ્યો હતો. આ દીપડો રાત્રિના સમયે શિકારની શોધમાં ઘૂસી આવ્યો હતો અને બાદમાં વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા આ દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના અગિયાર તાલુકાની અંદર વન્ય પ્રાણી વસવાટ કરે છે અને વન્ય પ્રાણી રાત્રિના અને દિવસ દરમિયાન શિકારની શોધમાં આવતા હોય છે. ત્યારે આજે મધ્યરાત્રે એક અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ઝર ગામ નજીક એક પાણીનો સંપ આવેલો છે. આ સંપની અંદર રાત્રિના સમયે એક અચાનક દીપડો ઘૂસ્યો હતો. રાત્રિના સમયે શિકારની શોધમાં આ દીપડો પાણીના સંપમાં ઘૂસ્યો હતો અને જેનો વીડિયો કેમેરામાં કેદ સ્થાનિક સંપના વ્યક્તિઓ કર્યો હતો. તેમજ સવારના સમયે સંપના અધિકારી અને કર્મચારી આવતા દીપડો સંપની અંદર નાસભાગ કરી હતી અને અધિકારી અને કર્મચારીઓ દ્વારા ધારી ડિવિઝનના વન વિભાગના અધિકારી અને કર્મચારીને આ દીપડા બાબતે જાણ કરવામાં આવી હતી. ધારીના ઝર ગામ નજીક આ પાણીનો સંપ આવેલો છે. આ પાણી પુરવઠાના સંપની અંદર રાત્રિના સમયે શિકાર કરવા પહોંચેલો દીપડો અચાનક ફસાઈ ગયો હતો અને બાદમાં વહેલી સવારના સમયે અધિકારી અને કર્મચારી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું અને બાદમાં બે કલાકની મહેનત બાદ દીપડાને વન વિભાગે રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી. જે અંગે આરએફઓ જ્યોતિ વાજાએ જણાવ્યું કે સવારના સમયે દીપડો ઘૂસ્યો હોવાના સમાચાર પ્રાપ્ત થતાની સાથે જ આરએફઓ જ્યોતિ વાજા તેમજ અન્ય અધિકારી અને કર્મચારીઓ ઘટના સ્થળ પર જવા રવાના થયા હતા. ધારી વન વિભાગ દ્વારા આ દીપડાનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી. અમરેલી સહિતના મોટી સંખ્યામાં વિસ્તારોની અંદર દીપડા અને સિંહ વસવાટ કરે છે અને રાત્રિના સમયે તેમજ દિવસ દરમિયાન શિકારની શોધમાં નીકળતા હોય છે. ત્યારે આજે વધુ એક દીપડો શિકારની શોધમાં પહોંચ્યો હતો. પાણીના સંપની અંદર દીપડો શિકારની શોધમાં નીકળતા અચાનક ફસાઈ ગયો હતો અને બાદમાં આ દીપડાનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી. અવારનવાર ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તારની અંદર શિકારની શોધમાં દીપડા નીકળતા હોય છે. ત્યારે આજે વધુ એક ઘટના અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ઝર ગામ નજીકની સામે આવી હતી, જેમાં દીપડો સંપની અંદર શિકારની શોધમાં ઘૂસ્યો હતો, પરંતુ આખરે અધિકારી અને કર્મચારી પહોંચતાની સાથે જ દીપડોમાં નાસભાગ સર્જાઈ હતી અને વન વિભાગના અધિકારી અને કર્મચારી દ્વારા જીવોને બેભાન કરી અને રેસ્ક્યુ કરી સહી સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી.